તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી d વિભાગની વાત કરી. હવે d વિભાગની અંદર d વિભાગના તત્વોના કારણે અમુક ખૂબ જ અગત્યના સંયોજનો પ્રાપ્ત થયા છે. આ સંયોજનોની બનાવટ, તેમના ગુણધર્મો અને તેના ઉપયોગોની વાત કરીશું. તો તેવા અગત્યના મુખ્ય બે સંયોજનો છે. એક છે પોટેશિયમ ડાયક્રોમેટ K2Cr2O7, જેને આપણે પોટેશિયમ ડાયક્રોમેટ તરીકે ઓળખીએ છીએ, અને બીજું છે પોટેશિયમ પરમેંગેનેટ KMnO4. આ બંને સંયોજનોની આપણે આ ટોપિકની અંદર વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ પોટેશિયમ ડાયક્રોમેટની. તો સૌથી પહેલું સંયોજન પોટેશિયમ ડાયક્રોમેટ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા એની બનાવટની વાત કરીશું, કઈ રીતે તે બનાવવામાં આવે છે. તો જે પોટેશિયમ ડાયક્રોમેટ હોય તે બનાવવા માટે જમીનની અંદરથી મળતી ક્રોમાઇટ ખનિજનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે ક્રોમાઇટ ખનિજ મળે છે વિદ્યાર્થી મિત્રો, એ ક્રોમાઇટ ખનિજને સોડિયમ કાર્બોનેટ અને કડી ચૂનો, આપણે જેને ચૂનાના પથ્થર તરીકે ઓળખીએ છીએ, તે કડી ચૂનાની હાજરીમાં જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે સોડિયમ ક્રોમેટ અને ફેરિક ઓક્સાઇડનું સંયોજન મળે છે. તો આ વસ્તુ આપણે તેના રિએક્શન દ્વારા સમજવા પ્રયત્ન કરીએ તો ક્રોમાઇટ ખનિજનું અણુસૂત્ર છે FeCr2O4. એના 4 મોલની પ્રક્રિયા કડી ચૂનો તેમજ સોડિયમ બાયકાર્બોનેટ સાથે કરતા Na2CO3. આ પ્રક્રિયા જે છે આખી ઓક્સિજનની હાજરીમાં થાય છે. તો ઓક્સિજનની હાજરીમાં જ્યારે કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા, ત્યારે આપણને અહીં સોડિયમ ક્રોમેટ નામનો પદાર્થ મળે છે 8 Na2CrO4 plus 2 Fe2O3, જેને આપણે ફેરિક ઓક્સાઇડ તરીકે ઓળખીએ છીએ, અને કાર્બન ડાયોક્સાઇડના વાયુ હવાની અંદર મુક્ત થાય છે. આ સંયોજન આપણને પ્રાપ્ત થઈ જાય તો આ અહીં જે આપણને સોડિયમ ક્રોમેટ મળ્યું વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ છો જે Na2CrO4, આ પીળા રંગનું હોય છે, તેના કારણે આખો દ્રાવણનો રંગ પીળો થઈ જાય છે. આ ક્રોમેટના પીળા રંગનું જે દ્રાવણ હોય છે તેને ગાળી લેવામાં આવે છે. હવે આપણે જે ગાળી લીધું એ ગાળણની અંદર શું આવી ગયું વિદ્યાર્થી મિત્રો? તો Na2CrO4 sodium chromate આવી ગયું. આ સોડિયમ ક્રોમેટની અંદર H2SO4 એટલે કે એસિડ નાખવામાં આવે છે. જેવું આપણે એસિડ નાખીશું તરત ને તરત આપણને સોડિયમ ડાયક્રોમેટ નામનો પદાર્થ મળે છે, અને એ સોડિયમ ડાયક્રોમેટ નામના પદાર્થને પોટેશિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરી અને પોટેશિયમ ડાયક્રોમેટની અંદર ફેરવવામાં આવે છે. આ જે આખી વસ્તુ મળી ગઈ એની અંદર NaCl પણ સાથે સાથે મળે છે. હવે NaCl કરતા પોટેશિયમ ડાયક્રોમેટ જે હોય છે તે પાણીની અંદર થોડો ઓછો દ્રાવ્ય હોય છે, તેથી દ્રાવણને ફરીથી ઠંડુ પાડી અને સ્ફટિકીકરણ કરવામાં આવે છે, જેથી K2Cr2O7 અલગ પડે છે. તો આ પ્રક્રિયાથી સમજીએ તો આ જે સોડિયમ મળ્યું ક્રોમેટ આપણને, એ સોડિયમ ક્રોમેટને વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા એસિડની અંદર નાખતા તો એ પ્રક્રિયા નીચે અનુસાર થશે.
હવે જે સોડિયમ ક્રોમેટ આપણને મળ્યું 2Na2CrO4, એની એસિડ સાથે પ્રક્રિયા કરશું, તેને એસિડમય બનાવશું વિદ્યાર્થી મિત્રો, તો તેની અંદરથી આપણને Na2Cr2O7 sodium dichromate પ્રાપ્ત થાય છે અને એની સાથે સાથે વધારાના બે સોડિયમના આયન અને પાણીના અણુઓ છૂટા પડે છે. હવે સોડિયમ ડાયક્રોમેટની અંદરથી પોટેશિયમ લાવવાનો છે, તો એનું Na2Cr2O7 ની પ્રક્રિયા KCl સાથે કરવામાં આવે ત્યારે K2Cr2O7 અને NaCl નો અણુ છૂટો પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે અહીં આ આખું દ્રાવણ મળશે એ દ્રાવણનું સ્ફટિકીકરણ કરી દઈએ તો આપણને શુદ્ધ K2Cr2O7 એટલે કે પોટેશિયમ ડાયક્રોમેટ સંયોજન પ્રાપ્ત થાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે શુદ્ધ સ્વરૂપમાં પોટેશિયમ ડાયક્રોમેટ મેળવી શકીએ છીએ. સૌથી પહેલા ક્રોમાઇટ ખનિજનું સોડિયમ કાર્બોનેટ સાથેની પ્રક્રિયાથી સોડિયમ ક્રોમેટ મેળવવામાં આવે છે. સોડિયમ ક્રોમેટનું એસિડ સાથેની પ્રક્રિયાથી સોડિયમ ડાયક્રોમેટ અને સોડિયમ ડાયક્રોમેટની પોટેશિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયાથી પોટેશિયમ ડાયક્રોમેટ મેળવવામાં આવે છે. હવે તેના ગુણધર્મોની વાત કરીએ તો તેના ગુણધર્મો નીચે અનુસાર જોવા મળે છે. તેના ગુણધર્મો, તો તેના ગુણધર્મોની અંદર જે પોટેશિયમ ડાયક્રોમેટ છે તે સૌથી પહેલા તેના ભૌતિક ગુણધર્મો, તો તેનો નારંગી રંગનો સ્ફટિકમય પદાર્થ છે, એકદમ નારંગી રંગના સ્ફટિકમય પદાર્થો જોવા મળે છે. એના પછી આગળ કરીએ તો તે પાણીની અંદર એકદમ સુદ્રાવ્ય અવસ્થામાં જોવા મળે છે, એટલે કે જેવો પાણીની અંદર નાખીએ અને તેને હલાવવામાં આવે તરત જ આખો ઓગળી જાય છે. આ ઉપરાંત જે તે ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે, એટલે કે તે પ્રબળ ઓક્સિડેશન કર્તાનો ગુણધર્મ ધરાવે છે. પ્રબળ ઓક્સિડેશન કર્તા તે ગુણધર્મ ધરાવે છે. આ ઉપરાંત પોટેશિયમ ડાયક્રોમેટના જલીય દ્રાવણમાં બેઝ ઉમેરવામાં આવે ત્યારે તે પીળા રંગના પોટેશિયમ ક્રોમેટના ની અંદર રૂપાંતર પામે છે, જે આપણે આગળ જોયું તેમ, અને તેને H2SO4 ઉમેરી ફરીથી તેનું ફરીથી નારંગી રંગની અંદર પોટેશિયમ ડાયક્રોમેટ મેળવી શકાય છે. એટલે કે એકબીજાની અંદર પરિવર્તનશીલ છે. ક્રોમેટ અને ડાયક્રોમેટ એ એકબીજાની અંદર પરિવર્તનશીલ જોવા મળે છે. ક્રોમેટ અને ડાયક્રોમેટ એકબીજામાં પરિવર્તનશીલ છે. જો ક્રોમેટમાં એસિડ નાખવામાં આવે તો ડાયક્રોમેટ બની જાય અને ડાયક્રોમેટનું ફરીથી KCl સાથે પ્રક્રિયા કરીએ તો ક્રોમેટ બની જાય. આમ આ બંને સંયોજનો એકબીજાની અંદર પરિવર્તનશીલ થતા જોવા મળે છે. ક્રોમેટ એ પીળા રંગનો છે, ડાયક્રોમેટ એ નારંગી રંગનો છે. માટે ક્રોમેટની અંદર એસિડ નાખશું તો નારંગી રંગ બનશે અને નારંગી રંગની અંદર આપણે KCl નાખશું તો પાછો પીળો રંગ બનશે. આમ આ બંને વસ્તુનું સતત એકબીજાની અંદર રૂપાંતર થતું હોય છે. હવે તેના ઉપયોગોની વાત કરીએ. ઉપયોગો. આમ તો કોઈ પણ પદાર્થના ગુણધર્મોની અંદર જ તેના ઉપયોગો રહેલા હોય છે. તો આપણે અહીં જોયું કે તે પ્રબળ ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. આથી તેના પ્રબળ ઓક્સિડેશન ગુણધર્મને કારણે તેનો ઉપયોગ સીઓડીની અંદર અને બીઓડીની અંદર કરવામાં આવે છે. સીઓડી અને બીઓડી એટલે કે એવી પ્રક્રિયાઓ કે જેના કારણે, સીઓડી અને બીઓડી એટલે એવી પ્રક્રિયાઓ કે જેના કારણે જે પદાર્થ હોય વિદ્યાર્થી મિત્રો, એ પદાર્થનું પ્રદૂષણ મુક્ત કરવાનો છે, તેની અંદર ઓક્સિજનનું પ્રમાણ વધારવાનું છે, તેવી પ્રક્રિયાઓની અંદર તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રયોગશાળામાં સાધનો સાફ કરવા માટે, આ ઉપરાંત ક્ષારણ પ્રતિરોધક તરીકે, ક્ષારણ નિરોધક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીની અંદર એઝો સંયોજનો બનાવવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે ચર્મ ઉદ્યોગમાં અને એઝો સંયોજન બનાવવા પોટેશિયમ ડાયક્રોમેટનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત લેબોરેટરીની અંદર રેડોક્સ અનુમાપનમાં પણ તેનો ઉપયોગ થાય છે. રેડોક્સ અનુમાપનમાં. આમ વિદ્યાર્થી મિત્રો, પોટેશિયમ ડાયક્રોમેટ એ ખૂબ જ અગત્યનું સંયોજન છે અને તેના કારણે તેનો વિવિધ ક્ષેત્રોની અંદર ઉપયોગ થતો જોવા મળે છે. હવે પછીનું જે અગત્યનું સંયોજન છે વિદ્યાર્થી મિત્રો, એ છે પોટેશિયમ પરમેંગેનેટ. તો આજે પોટેશિયમ પરમેંગેનેટની બનાવટ, તેના ગુણધર્મો અને તેના ઉપયોગની વાત કરીશું. તો એની અંદર સૌથી પહેલા તેની બનાવટ.
તો જે પોટેશિયમ પરમેંગેનેટ નામનો પદાર્થ છે તેની મેંગનીઝ ઓક્સાઇડ એટલે કે MnO2 ની પ્રક્રિયા KOH સાથે, KOH જેવા ઓક્સિડેશન કરતા પદાર્થ સાથે ઓક્સિજનની હાજરીમાં જ્યારે કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, ત્યારે લીલા રંગનો પોટેશિયમ મેંગેનેટ મળે છે. આ જે પોટેશિયમ મેંગેનેટ હોય તેનો એસિડિક પદાર્થ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે પોટેશિયમ પરમેંગેનેટ પ્રાપ્ત થાય છે. આ વસ્તુને આપણે રિએક્શન દ્વારા સમજીએ તો મેંગેનીઝ ઓક્સાઇડ MnO2 એની પ્રક્રિયા પ્રબળ ઓક્સિડેશન પદાર્થો એવા KOH સાથે કરવામાં આવે, આ પ્રક્રિયા પાછી ઓક્સિજનની હાજરીમાં જ થશે વિદ્યાર્થી મિત્રો, એ જરૂરી છે. તો પોટેશિયમ મેંગેનેટ નામનો પદાર્થ 2K2MnO4 લીલા રંગનો જે હોય છે તે પોટેશિયમ મેંગેનેટ પ્રાપ્ત થાય છે અને પાણીના અણુ છૂટા પડે છે. હવે આ જે પોટેશિયમ મેંગેનેટ નામનો પદાર્થ છે વિદ્યાર્થી મિત્રો, એ પોટેશિયમ મેંગેનેટની એસિડિક પદાર્થ, એસિડિક દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે, K2MnO4 ની પ્રક્રિયા એસિડ સાથે કરતા ત્યારે આપણને પોટેશિયમ પરમેંગેનેટ નામનો પદાર્થ 2KMnO4 પ્રાપ્ત થાય છે અને તેની સાથે સાથે K2SO4, MnO2 અને H2O છૂટા પડે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, પ્રબળ ઓક્સિડેશન પરિસ્થિતિની અંદર પ્રક્રિયા કરીને આપણે પોટેશિયમ પરમેંગેનેટ બનાવી શકીએ છીએ. હવે આ પોટેશિયમ પરમેંગેનેટના ગુણધર્મો અને ઉપયોગોની વાત કરીશું. તેના ગુણધર્મો, તો પોટેશિયમ પરમેંગેનેટ નામનો જે પદાર્થ છે વિદ્યાર્થી મિત્રો, એ જાંબલી રંગનો સ્ફટિકમય પદાર્થ જોવા મળે છે. જાંબલી રંગનો સ્ફટિકમય પદાર્થ હોય છે. આ ઉપરાંત તે પાણીની અંદર દ્રાવ્ય જોવા મળે છે, એકદમ સુદ્રાવ્ય હોય છે. અને ત્રીજા ગુણધર્મની વાત કરીએ તો તે એસિડ, બેઝ કે તટસ્થ કોઈ પણ માધ્યમ હોય, બધા જ માધ્યમમાં ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. આમ ગુણધર્મની અંદર વાત કરીએ તો તે જાંબલી રંગનો સ્ફટિકમય, પાણીની અંદર સુદ્રાવ્ય અને ઓક્સિડેશન કર્તા તરીકેનો ગુણધર્મ ધરાવે છે. હવે વાત કરીશું તેના ઉપયોગોની. ઉપયોગો, તો વિદ્યાર્થી મિત્રો, જે પોટેશિયમ પરમેંગેનેટ હોય છે એ પોટેશિયમ પરમેંગેનેટ ખૂબ જ પ્રબળ ઓક્સિડેશન કર્તા છે, માટે કાર્બનિક સંયોજનના સંશ્લેષણમાં તેનો ઉપયોગ થાય છે. નંબર 1, કાર્બનિક સંયોજનોના સંશ્લેષણમાં.
આ ઉપરાંત બીજી વાત કરીએ તો જે કાપડ હોય, કાગળ હોય, આ ઉપરાંત જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે તે બધાની અંદર બ્લીચિંગ એજન્ટ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. કાપડ ઉદ્યોગમાં બ્લીચિંગ એજન્ટ તરીકે વપરાય છે. આ ઉપરાંત તેના બીજા ઉપયોગોની વાત કરીએ તો તે જીવાણુનાશી તરીકે, નાશક તરીકે વપરાય છે. તમે ઘણી વખત દવાખાનાની અંદર જોયું હશે કે ડોક્ટર હોય તો વાગ્યું હોય તો એના ઉપર જાંબલી કલરનું એક પ્રવાહી વેડે છે, તે જીવાણુનાશક તરીકે તેનો ઉપયોગ થાય છે. આ જ દ્રાવણ એ પોટેશિયમ પરમેંગેનેટનું દ્રાવણ હોય છે. આ ઉપરાંત રેડોક્સ અનુમાપનમાં તમે લેબની અંદર વાપરતા જ હશો કે અનુમાપન કરવાનું હોય ટાઇટ્રેશન, એ વખતે રેડોક્સ અનુમાપનની અંદર આ પોટેશિયમ પરમેંગેનેટનો ઉપયોગ થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, d વિભાગના આમ તો ઘણા બધા તત્વો છે, પરંતુ આ બે મુખ્ય સંયોજનોની વાત કરવાની હતી કે આ મુખ્ય સંયોજનોનો ઉપયોગ પુષ્કળ માત્રામાં થાય છે અને તે ખૂબ જ વધુ માત્રામાં ઉપયોગ થાય છે અને તેના કારણે ખૂબ જ ઉપયોગી સંયોજનો છે.